બોરડી ચીકુ ફેસ્ટિવલનું જોરદાર આયોજન, પ્રકૃતિ, ખેતી અને ખેડૂત માટે પ્રાણ ફૂંકતો મહોત્સવ યોજાશે. કોરોનાના કપરા સમય બાદ બે વર્ષ પછી ચીકુ ફેસ્ટિવલ માટે નવતર આયોજન. ઉમરગામ તાલુકાને અડીને આવેલા મહારાષ્ટ્રમાં બોરડી ગામ ચીકુ અને બાગાયતી ખેતી અને ફળોના ઉત્પાદન માટે જાણીતો વિસ્તાર છે. વોકલ ફોર લોકલ અને ભારતીય ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખવા અને ખેડૂતોને પ્રોત્સાહન મળે, પ્રકૃતિ પ્રત્યે લોકો જાગૃત બને તેવા આશય સાથે અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરીએ ચીકુ ફેસ્ટિવલ બોરડીના દરિયા કિનારે આયોજન કરવામાં આવ્યું છે. બોરડી ગુજરાત કારોબાર અને શેખ રૂરલ એન્ટરપ્રુનર વેલફેર ફાઉન્ડેશન અને વિવિધ સ્થાનિક સંસ્થાઓ અને પ્રાયોજકોના માધ્યમથી બોરડીના રણિયામણા દરિયા કિનારે ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવનાર છે. બેસ્ટ ફ્રોમ વેસ્ટથી થીમને આધારિત મોટા ભાગની સજાવટનું આયોજન કરવામાં આવશે. સ્થાનિક લોકોના ઉત્પાદનો, તેમનામાં રહેલી કલાકૃતિઓને વોકલ ફોર લોકલની બાબત પર ફોકસ કરવામાં આવ્યું છે. બે દિવસીય યોજાનાર આ ફેસ્ટિવલમાં સ્થાનિક ખાદ્ય સંસ્કૃતિને પ્રોત્સાહન મળે તેવા સ્ટોલ અને મસાલેદાર વાનગીઓના સ્ટોલ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. ખાસ આ ફેસ્ટિવલમાં ચીકુ ફળમાંથી બનતા વિવિધ પ્રકારના વેરાયટીઓના વેચાણ માટે ખાસ ચીકુ પેવેલિયન પોઈન્ટ ચીકુ બજારને ચાર અનેરું પ્રોત્સાહન પૂરું પાડશે. ચીકુ અને અન્ય ફળ પાક પકાવતા પંદર ખેડૂતો અને ગૃહ ઉદ્યોગોને, મહિલા ઉદ્યોગોને સ્થાન આપવામાં આવશે. સાથે સાથે સ્થાનિક ખેડૂતો અને બાગાયતદાર લોકો માટે કૃષિ ધન અને પ્રદર્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ચીકુ ફેસ્ટિવલમાં આવનાર લોકો માટે સ્થાનિક કલાકારો અને તેમની અલગ અલગ કૃતિઓ બે દિવસ દરમિયાનમાં ગ્રામ્ય સંસ્કૃતિ અને અન્ય કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર રહેશે. માટીના વાસણો, વાંસની વેરાયટીઓ, હસ્તકલા, વ્યંગચિત્રો જેવી બાબતો એક નવી ઓળખ ઊભી કરશે. દર વર્ષે યોજાતા ચીકુ ફેસ્ટિવલમાં ભારતભરમાંથી આવતા પર્યટકો આ વર્ષે અનેરી મોજ માણી શકે તેવું આયોજન અને આમંત્રણ આયોજકો તરફથી કરવામાં આવ્યું છે.
બે હજાર તેરમાં આ ચીકુ ફેસ્ટિવલની શરૂઆત થઈ અહીંયા. આ આપણા બોર્ડર પર છે, મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર છે. સો આ એક મિક્સ કલ્ચર કહેવાય, એટલે આપણું ગુજરાતી ને મરાઠી. આ તમે બધી જગ્યાએ જોશો તો સીમા પર વાદ હોય છે, પણ આ એક જ એરિયા એવો છે આપણા આખા ઇન્ડિયામાં જ્યાં સીમા પર વાદ નથી, સંવાદ છે. ને આ સંવાદનું એક અમેઝિંગ એક અ, અહીંયા સોશિયલ એટમોસ્ફિયર છે, અહીંયાની કલ્ચર છે અને આ જ કલ્ચર આ ચીકુ ફેસ્ટિવલમાં પ્રેઝન્ટ કરવા આવે છે. સો અહીંયાનું ટુરિઝમ, અહીંની ખેતી, અહીંનો ખેડૂત. એકચ્યુઅલી તમે જોવા જાઓ તો આ ચીકુ ફેસ્ટિવલ ખેડૂતોએ ચાલુ કરેલો છે કે જે અહીંયાના ચીકુ ફાર્મર છે. And this all is about tourism, chikoo festival and food culture.
સો બેસિકલી અહીંની બધી સંસ્કૃતિઓ અહીંયા સામેલ છે. અહીંની વારલી લોકોની સંસ્કૃતિ છે, અહીંની મરાઠી વાડવલ લોકોની સંસ્કૃતિ છે, પારસી લોકોની સંસ્કૃતિ છે. વારલી લોકોના ઘણા ઘણા બધા ડાન્સીસ, આર્ટ ફોર્મેટ બધું અહીંયા સાદર કરાય છે. સો ઓવરઓલ આ એક મિક્સ કલ્ચર છે, જેકું એમ જોવા જાય તો ખરી રીતે ઇન્ડિયાનું પ્રેઝન્ટેશન છે અહીંયા. ને ટોટલી અહીંયાની ઇકોનોમી, ગ્રામીણ ઇકોનોમીને ઇમ્પ્રૂવ કરવા માટે બહુ બધો અહીંયાનું સપોર્ટિંગ રોલ છે ચીકુ ફેસ્ટિવલ ટીમનો. ને એ વર્ષે આપણા અધ્યક્ષ છે સંદીપ રાઉતજી, આરઈડબ્લ્યુએફ એ સંસ્થાએ હાથમાં લીધેલો છે. બે એટલે નવ વર્ષ પહેલે જે ચાલુ કીધો ચાલુ કીધો ત્યારે એમટીડીસી કોકણ ભૂમિ એના મેન અમારા શરૂ કરવાવાળા છે હતા તે હતા પ્રભાકર સાવે, ડાણુનું ડાણુનું ફિરોઝા તાફતી, ડાણુનું ડિસ્કવર ડાણુની ટીમ, આ બધા મળીને આ ફેસ્ટિવલ શરૂ કરેલો હતો એમટીડીસીના સપોર્ટથી. ને આજ સુધી લોકોના સપોર્ટ પર એ ફેસ્ટિવલ ચાલુ છે. અહીંયા સ્ટોલ બહુ બધા લોકો સ્ટોલ લે છે, ગુજરાતના સુરતથી લઈને મુંબઈ સુધી. વિઝિટર્સ તો ઓલ ઓવર ઇન્ડિયા આવે છે, ફોરેનર્સ બી આવે છે, પણ વોકલ ફોર લોકલ આ ટેગલાઇન છે ને બેસ્ટ ફ્રોમ વેસ્ટ આ થીમ છે. એટલે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી થીમથી આ પ્રોગ્રામ કરવા આવે છે. સો વોકલ ફોર લોકલમાં લોકલ કલ્ચરને, લોકલ એન્ટરપ્રિનરશીપને પ્રમોશન કરવા માટે અમે આ પ્રોગ્રામને તમારા તરફથી સપોર્ટ એક્સપેક્ટેડ છે અમને. એટલે બહુ બધા લોકો સારા તરીકેથી ફૂટફોલ થશે અહીંયા ને લોકોનો અચ્છી કમર્શિયલ્સ બી લોકોના સારા થશે. I hope and I wish all this Chiku Festival organizers team very best. Thank you, thank you so much. આ પારસી કલ્ચરના સાથે સાથે જ અહીંની ગુજરાતી કલ્ચર જે છે એમાં બી બહુ બહુ ડાયવર્સિટી છે આ ગુજરાતી કલ્ચરમાં અહીંયાની. ને અહીંયાનું ફૂડ બી બહુ એક્સિલન્ટ એક્સિલન્ટ કહેવાય છે. ઊંધિયું, ઉબાડિયું, so many Gujarati dishes and specially people come here to taste those.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.